મોડાસા તાલુકાની બોલુંદરા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. બોલુંદરા જૂથ પ્રાથમિક શાળા ખાતે માનનીય સમીરભાઈ પટેલ સાહેબ, સેક્રેટરી શ્રી ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરના વરદ હસ્તે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ આપવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
શું થાય છે એમાં? એક ફેરિયો હોય છે, શું વેચવા નીકળે છે? સરસ. ટોપીને ઇંગ્લિશમાં શું કહેવાય? કેપ. અને બીજું એ કંઈક બોલ્યા તમે, હેટ. એટલે ભાઈ, આ કેપ અને હેટમાં શું ફેર? કેપ અને હેટ, સરસ, તમને સ્પેલિંગ આવડે. કેપ અને હેટ, જનરલી પેલું ગોળ હોય એ હેટ અને આમ હોય કેપ. તો આ ફેરિયો બંને વેચતો હતો. ઉનાળાનો દિવસ હતો. પછી શું થયું? ઝાડ નીચે બેઠો. પછી શું થયું? હા, એને ખાધું ને પછી ઊંઘ આવી ગઈ. તો શું થયું? ઉપર કોણ આવ્યું? શું લઈ ગયા? સરસ. એને શું કર્યું? નીચે નાખી. તો પછી શું થયું? વાંદરાઓએ ટોપી. હા, આના ઘણા બધા વર્ષો વીતી ગયા. હવે એ ફેરિયાનો છોકરો પાછો એ જ રીતે એક દિવસ નીકળ્યો ટોપીઓ વેચવા. એ જ રીતે ઝાડ નીચે બેઠો, ઊંઘ આવી ગઈ. આ વખતે શું થયું હશે? ઉપર કોણ આવ્યું? ટોપીઓ લઈ ગયા. એટલે એને શું કર્યું હશે? હા, નીચે નાખી. પણ આ વખતે વાંદરાઓએ ટોપી નીચે નાખી. પેલી નીચે નાખી ને એ એક વાંદરું આવીને ઉપર લઈ ગયું અને જતા જતા કહેતું ગયું કે આ વાર્તા તને તાર પપ્પાએ કીધી હતી, તમને અમારા પપ્પાએ કીધી, બરાબર? એટલે હવે અમે છેતરાવાના. તો એ આ એક આખી વાર્તા થઈ ગઈ. હવે હું તમને અડધી વાર્તા કહું છું બીજી. બિલાડી અને વાંદરાવાળી સાંભળી છે? કેટલી બિલાડી હતી? વાંદરા કેટલા હતા? બિલાડી શું લાવી? રોટલી. ઓકે. વાંદરાને શું થયું? આમને હું છેતરી અને રોટલી ખાઈ જાઉં. તો એને શું કર્યું? બે ભાગ પાડ્યા. અડધો આમ વધારે ગયો, એ ખાતો ગયો, અડધો આમ. અંતે શું થયું? રોટલી કોણ ખાઈ ગયું? વાંદરો ખાઈ ગયો. અને બિલાડીઓના ભાગમાં કશું આવ્યું? હવે આ વાર્તા આગળ વધે છે. હવે બિલાડીઓ નક્કી કરે છે કે આ ના ચાલે, દરેક પેઢીમાં વાંદરા આપણને છેતરી જ હોય. હવે એક બિલાડી નક્કી કરે છે કે હું બે વાંદરાઓને છેતરી બતાવીશ. શું કરીશ? વાંદરાઓને છેતરી બતાવીશ. હવે એ કેવી રીતે છેતરે છે એ વાર્તા તમારે પૂરી કરવાની. જેમ વાંદરાએ બિલાડીઓને છેતરી હતી, હવે પેઢી બદલાઈ છે, બિલાડી નક્કી કરે છે કે હું વાંદરાઓને બુદ્ધિપૂર્વક છેતરીશ. તો એ કેવી રીતે છેતરે છે એ આપણે જોઈશું. બરાબર બેટા? જિંદગીમાં છેલ્લું હું એટલું કહીશ કે છ સાત આઠના છોકરાઓ તો હવે પુખ્ત ઉંમર તરફ તમે જઈ રહ્યા છો.
એટલે મમ્મી, પપ્પા અને ગુરુ, તમારા શિક્ષકો, એ જે કે આંખો બંધ કરીને કરજો. એ સિવાયના જે કોઈ પણ કે એ આંખો બહુ ખુલ્લી રાખીને કરવાનું, બરાબર? આ ત્રણ સિવાય તમારું શુભેચ્છુ અથવા હિત ચિંતક બીજું કોઈ હશે નહીં. ખૂબ ભણજો બેટા, ખૂબ આગળ વધજો. Thank you. આ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર.
પર્યાવરણ બચાવવા મારા રોજિંદા જીવનમાં શક્ય બદલાવ લાવીશ. હું એ પણ વચન આપું છું કે હું મારા પરિવાર, મિત્રો અને અન્ય લોકોને પર્યાવરણ અનુકૂળ આદતો અને વ્યવહારોના મહત્વ વિશે સતત પ્રયત્ન કરીશ. હું હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરીશ. હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી રસ્તો પાર કરીશ. બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ. ડ્રાઇવિંગ લાયસન્સ વગર ક્યારેય વાહન ચલાવીશ નહીં. રસ્તા પર ચાલતી વખતે ન તો મોબાઈલ વાપરીશ, ન હેડફોન લગાવીશ. હું સ્કૂલમાં બસ ચડતી અને બસમાંથી ઉતરતી વખતે શાંતિ અને શિસ્તથી લાઈનમાં રહીશ. ધક્કા મુક્કી નહીં કરું. હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી અને ફરી જમણી ની ડાબી અને ફરી જમણી બાજુ જોઈને જ પસાર થઈશ. હું મારા મમ્મી પપ્પાને હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવા આગ્રહ કરીશ. જય.